મારા નવા બ્લોગ માં સ્વાગત છે અને તમે કન્ટીન્યુ આ બ્લોગ માં બન્યા રેજો જેથી કરીને હું તમને રોકડા મસ્ત બતાવે છે ખુશા

ઈ હું જ હું મારા અંકટા દેખાય હા દેખાય ને દેખાય છે जाउसे ओड एल्विश वेस वेयो मरे रे वो अपने हाके परी गया हां बरसात हाँ। आवे से विसु रे विसु बरसात आवे हे खुशाल अच्छा दावे <स्थिति वाँगे> ना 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 ना।